कैलाशपति है वो डम डम डमरू बजा।
नमस्कार मित्रों, आज भावनगर में आपका स्वागत है। कैलाश चैरिटेबल की टीम आज एक और नई सेवा देने के लिए रवाना हो रही है। हम लोग अजी भावनगर से निकल के भावनगर से 24 किलोमीटर दूर सीहोर हाईवे पे जा रहे हैं। यहाँ से हम पालीताना जाएंगे। पालीताना में प्रभु जी वो मंद बुद्धि वाले व्यक्ति वो की एक आश्रम है, वहां पे हम लोग उसको आज खाना खिलाएंगे। पूरा सब्जी, पाव भाजी वगैरह उसको खाना खिला के आज के दिन ये बड़ी सेवा करेंगे। ये सेवा का सुअवसर हमने राजभा ने हमको प्राप्त किया है। हमारे एक कैलाश चैरिटेबल के परिवार के एक सदस्य की ओर से आज सेवा है, ये सेवा हम करने जा रहे हैं। Thank you so much. आप लोगों को हमारे साथ जुड़ते रहिए कैलाश चैरिटेबल की ओर से।
આ છે મંદબુદ્ધિનું આ માનવ સેવા આશ્રમ આપ જોઈ રહ્યા છો, જે મંદબુદ્ધિના અત્યારે હાલમાં 45થી 50 જેટલા પ્રભુજીઓ રહે છે.
नमस्कार।
એઓ જ્યારે પોતે ધીરે ધીરે પોતે એક સભાન અવસ્થામાં સંપૂર્ણ આવી જતા હોય છે, ત્યારે એ રિકવરી થાય ત્યારે એના માટેનો આ એક અલગ વોર્ડ બનાવવામાં આવેલો છે. મહેશભાઈ, આવો આવો. સીતારામ મહેશભાઈ, કેમ છો? અરે વાહ વાહ, તમારા બસ બસ બસ, પગે નથી લાગુ મહેશભાઈ. ખૂબ ખૂબ તમને અમે વંદન કરીએ છીએ.
બસ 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 બસ.
આ બધા જ મહાનુભાવો તમે જુઓ કેટલા સરસ એમના ઉમદા વિચાર છે.
કેમ છો? તબિયત પાણી કેમ છે? સારું છે ને? મજા આવે છે ને? હે,
સુનિલભાઈ અને સંજયભાઈ વાર્તાલાપ કરી રહ્યા છે એમની સાથે.
ખાના વાના બરાબર પડે છે ને? હે, પછી
સંજયભાઈ સાથે વાતચીત કરો. સંજયભાઈ અમારા ભાઈ
સંજયભાઈ કોણ?
સીતારામ, મજામાં?
देख संजय भाई, कहाँ के रहने वाले हो?
સાવન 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 સાવંડ
સંજયભાઈ ગુજરાતી.
ચાબંડ,
ચાવન ચાવન અહીંયા ઢસાભાઈ.
સાવંડ.
બરોબર.
હા, ઢસા ભાઈ.
ठीक, 10 ठीक। कैसा है अभी तबीयत?
હા, ચાવી આપો તો અમને.
बढ़िया लगता है ना?
ભરતભાઈ, આમના પછી સારું થાય પછી એને કેવી રીતે હોય છે આગળની પછી પ્રોસિજર પ્રમાણે?
जो है ना, पाव भाजी लाया आपके लिए।
સારું થાય પછી એક્ટિવિટી સાહેબ અમને બધા મદદ કરે, જે થાય ઝાડવા પીવડાવવાનું,
હા હા, બરોબર
अभी આપણે બીજી
મહેશ લાકડા ને એવું ફાળે, ઝાડવા
બરોબર.
આના પછી આપણે આવ્યા હતા ને, પછી બીજી ફરી
પાય, નીંદે, આ ભાઈ વાડીએ મહેનત કરાવે છે.
પછી એમને એવું લાગે કે મારે કદાચ ઘર ને નક્કી થાય તો એ લોકો પછી તમે એને જાઓ.
હાલો એ તો એ છે, આપણે સમાચાર.
લઈ જવાય તો એને. આ હવે આ બરોબર હરિયાણાનો છે આ ભાઈ.
અચ્છા,
મહેશ ઘરે વહી જવું તાર બેટા, કયું ગામ તારું? હવે નહીં જવું. આ મોટી તકલીફ, શું કરવાનું સાહેબ?
ના ના, સરસ.
યાદ જ ન હોય એમ,
રાજસ્થાન,
અહીંયા
યાદ જ ન હોય.
યુપી નો.
ભરતભાઈ કેવા છે કે
આ હરિયાણાના છે ને?
હા, પૂછો એને, વાત કરો.
ક્યાં કहाँ से आप?
हरियाणा
हरियाणा कौन से हरियाणा में?
सुरपुरा बल पड़ा हरियाणा में सुरपुरा।
अच्छा, तो यहाँ कितने दिनों से आप?
हाँ, सुरपुरा। आ गया कितना दिन से?
यहाँ कितने टाइम से आप?
इतना टाइम है आ गया।
अच्छा, जाना है घर पे?
जाऊँ जाए।
जाएंगे घर पे? अच्छा, तो आपके घर का अता पता सब भरत भाई को दे देंगे।
घर में कौन कौन है आपके?
कौन कौन कौन?
हैं?
कौन कौन बने?
नहीं मालूम है।
અચ્છા.
आप कैसे आ गए थे यहाँ पे?
આમ રિકવર આપ જોઈ રહ્યા છો, એ રિકવરી છે, પણ બરાબર જવાબ દેવામાં પણ હજી એમને જોવે એટલી બધી સંપૂર્ણતા, સભાનતા હજી એમને નથી મળી રહી. અહીંયા ડૉક્ટરો પણ આવતા હશે ને સેવા માટે, એમના બધી જે સારવાર આ તે બધી?
પ્રથમેશ શાહ સાહેબ છે, પરમ હોસ્પિટલ આપણે જેલની સામે એક્ઝેક્ટ બીજા માળે.
અચ્છા.
સાહેબ આવે છે રેગ્યુલર.
બરોબર. આમ સવારે આ લોકો કેટલા વાગે બધા ઉઠી જાય પ્રભુજી?
દિનચર્યા તો સાહેબ આ બધા તો 3:30 4 પછી જાગતા.
એવું? ચાલો, આપણે બીજા વોર્ડમાં પણ આપણે જઈએ અને ત્યાં પણ
ભરતભાઈ, તમારું સેવા છે ને
અદ્ભુત છે, અદ્ભુત સેવા.
ઠીક છે, થાય કર્યા કરી.
ના ના, બરાબર છે. આજના યુગની અંદર એટલો સમય કાઢીને પણ આવા સરસ રીતે આપ જોઈ રહ્યા છો આ ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડની અંદર સવારે અને સાંજે એમને હળવી કસરત કરવામાં આવે છે કે જેથી કરીને તેઓ પોતે ફિટ ફોર રહી શકે. એનું ખૂબ જ વોકિંગ હોય છે સરસ મજાનું, અને આખા હરિયાળી જેવો આખો સરસ મજાનો આ વિસ્તાર છે. આપ જોઈ રહ્યો છો અત્યારે ગરમા ગરમ જે પાઉંભાજી Kailash Charitable Trust પરિવાર તરફથી અહીં પ્રભુજીને અર્પણ કરવા જઈ રહી છે, એના ભાગરૂપે તૈયારી ચાલુ છે. આ છે એમના વોર્ડ, અને વોર્ડની અંદર પણ આ બધા પ્રભુજીઓ બહુ જ શાંતિથી બેઠા છે. કેમ છો? મજામાં? ઓ ઓ આવો, સારું છે? હા, આ બધા જ પ્રભુજીઓનો આ વોર્ડ છે. આપ અંદર પણ જોઈ શકો છો.
पाव भाजी आज खाने का है।
આવો સુનિલભાઈ, અંદર
और साथ में जो है मोहन थाल है, ठीक है ना? मिठाई का जो है एक एक बटका लेने का है, मजा आएगा, है ना?
अरे। સીતારામ સીતારામ.
बस आप लोगों की सेवा में हम लोग आ गए हैं।
એ ભાઈ, સો રહે, સો રહે હો? આ બધા જ મંદ બુદ્ધિના પ્રભુજીઓ છે.
क्या हाल है?
અલગ અલગ વિસ્તારોમાંથી તેઓ અહીંયા આવેલા છે. ઘણા લોકોને તો એમની ભાષા પણ આપણે સમજી નથી શકતા, એવી ભાષાના આ બધા મિત્રોને અહીંયા માનવ સેવા આશ્રમ સંભાળી રહી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવા સંચાલિત આ મનોવિકલાંગ ટ્રસ્ટ છે. એનો મોબાઈલ નંબર 635252651578 આ એમનો નંબર છે. અને અત્યારે આપણે અહીં સેવા માટે આવ્યા છીએ. ચાલો, આપણે હવે અહીં એમનો સમય પ્રમાણે હવે ભોજન માટે અર્પણ કરીશું. હર હર.
प्रेम से भोजन हमें तो वक्त मिलता है।
आपकी कृपा से घर संसार चलता है।
आपकी कृपा से घर संसार चलता है।
प्रेम से भोजन।
रविदास ने कर्म करया, मिली गंगे माँ की सिद्धि थी, गंगे माँ की सिद्धि थी। कर्म करया ऋषि वाल्मीकि ने, होगी बड़ी प्रसिद्धि थी, होगी बड़ी प्रसिद्धि थी। कर्म से हाथी, कर्म से गद्दी, कर्म से गाड़ी हल मिल जा, आज नहीं तै कल मिल जा। हे मानव शुभ कर्म करया कर, कर्म करे का फल मिल जा, आज नहीं तै कल मिल जा।
सिया राम जय राम जय जय राम, सिया राम जय जय सिया राम।
सिया राम जय राम जय जय राम, सिया राम।
જય માતાજી. મારું નામ વિક્રમસિંહ ગોહિલ. આજે અમે ભાવનગરથી પાલીતાણા રોડ ઉપર એકલિયા ગામ પાસે માનવ સેવા આશ્રમમાં આજે એક અનોખી સેવા દેવા માટે આવ્યા છીએ. અમે સતત અવારનવાર ઘણી વખત અહીંયા આવ્યા છીએ, પણ આજે અમારા એક કૈલાશ ચેરિટેબલના સભ્ય શ્રી રવિરાજસિંહજી ઝાલા, એમના જે જન્મદિવસ નિમિત્તેની એક સેવા હતી, એ અમે આજે આ પ્રભુજીને આપી. આ આશ્રમની અંદર મંદબુદ્ધિના પ્રભુજીઓને રાખવામાં આવે છે, ટ્રેનિંગ આપવામાં આવે છે, સવાર, સાંજ અને બપોર ત્રણ ટાઈમ એને જમાડવામાં આવે છે અને એને સારામાં સારી કેર કરવામાં આવે છે. એ આશ્રમમાં આજે અમે આવ્યા છીએ. બધાય પ્રભુજીને બહુ સરસ મજાનું આજ ભોજન આપ્યું છે. મારી સાથે કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમમાં અમારા જે છે સંજયભાઈ વ્યાસ, અમારા સભ્ય છે. પછી અમારા બીજા ટ્રસ્ટી છે સુનિલભાઈ શ્રીવાસ્તવ, જે જાણીતા અગ્રણી ઉદ્યોગપતિ છે ભાવનગરના. હું વિક્રમસિંહ ગોહિલ, એડવોકેટ ભાવનગરથી. આ છે અમારા ભરતભાઈ, જે આ માનવ સેવા આશ્રમના મેઇન ટ્રસ્ટી છે અને પોતે ખૂબ સારી સેવા કરે છે અને આ બધાને ટ્રીટ કરીને સારા કરીને એમના ઘરે મોકલ્યાના દાખલા છે. પછી મારી સાથે બીજા છે ઉદયસિંહજીભાઈ ગોહિલ, ખેડૂત આગેવાન શેઢાવદરથી, અને રાજભા ગોહિલ અમારા ટ્રસ્ટી શ્રી. અમે બધાએ આજે એવી સરસ મજાની આ સેવા દેવા માટે આવ્યા છીએ અને આજે 14 તારીખ જૂન 2025ના દિવસે આ સેવા અમે આપી છે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું આપનો મિત્ર નાનો ભાઈ Rajendrasinh Gohil. મને બહુ જ આનંદ અને એક ગર્વ સાથે સંતોષ થાય છે કે જે સંસ્થા આપણે Kailash Charitable Trust આજથી 5 વર્ષ પહેલાં શરૂ કરી હતી અને એનો જ્યારે મુખ્ય એમ એવો હતો કે આપણે ગૌ સેવા કરીએ, પણ ગૌ સેવાની સાથે સાથે આપણે એવું જરૂર પડી કે સમાજની અંદર એવા નાનો વર્ગ છે જે કચડાયેલો છે, ગરીબ છે, પોતે ખૂબ જરૂરિયાતમંદ છે, એવા લોકોની પણ આપણે સેવા કરવી જોઈએ. ત્યારે આપણે ગૌ સેવાની સાથે સાથે માનવ સેવાનું કાર્ય કર્યું અને જીવદયાના કાર્યની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં આપણે જઈએ છીએ. ત્યારે આપણે સંસ્થાની અંદર 5, 10, 25થી આપણે જે સભ્યો આમાં જોડાણા હતા અને અત્યારે લગભગ 200, 225 જેટલા આપણા સભ્યો આપણા ટ્રસ્ટમાં જોડાણા છે. ત્યારે હું બધા જ ટ્રસ્ટીઓને ખૂબ ધન્યવાદ એટલા માટે આપું છું કે તેઓ હર હંમેશ મારી સાથે સંપર્કમાં પણ રહે છે અને આપણા ટ્રસ્ટની અંદર પણ ક્યારે પણ મારે કોઈ સેવાની હું વાત કરું કે ભાઈ આપણે માનવ સેવા આશ્રમ આપણે જવું છે, એ ખૂબ સરસ અમારા ભરતભાઈ બહુ સરસ કામ કરી રહ્યા છે. છેલ્લા 5-6 વર્ષથી આવી અંતરિયાળ જગ્યાની અંદર જે સોનગઢ ભાવનગરના રોડ ઉપર આવેલી છે, ત્યારે અલગ અલગ પ્રભુજીઓ આવતા જ હોય છે. તમે જુઓ તો ખરા, 50 જેટલા પ્રભુજીઓને સવારથી માંડીને સાંજ સુધી રાખવા, એમને ખવડાવવા, પીવડાવવા, એમને નવડાવવા, એમની દવા લાવવી, આ બધી કામ બહુ અઘરું હોય છે. ત્યારે એના માત્ર ઓછા સ્વયંસેવકો ઘરના સભ્યો સહિત આ સેવામાં પોતે આમાં સમર્પિત થયા છે. ત્યારે એવા ભરતભાઈ અને એની ટીમ જે કામ કરે છે એના માટે હું ખરેખર દિલથી એને thank you કહું છું, ધન્યવાદ આપું છું. અને આ મેસેજ જે મારે કૈલાશ ચેરિટેબલ ટ્રસ્ટમાં જ્યારે મૂક્યો, મારા વોટ્સએપ સ્ટેટસમાં મૂક્યો, ત્યારે જ આપણા જ પરિવારના, કૈલાશ પરિવારના સભ્ય જેઓ અહીંથી દૂર એટલે કે ઠેઠ કેનેડાના હેમિલ્ટનમાં રહે છે અને રવિરાજસિંહજી બહાદુરસિંહ ઝાલા, રામપર રાજકોટ પાસે જે એમના વતની છે, મારે જમાઈરાજ છે, તેઓએ આ મેસેજ જેવો જોયો એટલે તરત જ મારો સંપર્ક કર્યો અને એમને એવું કીધું કે આ સેવામાં મને એક સહયોગી બનાવજો. એટલે તમે જુઓ, એટલા દૂર રહેવા છતાં આવી નાની નાની વાત લોકોના કાન સુધી પહોંચે છે, એના દિલ સુધી પહોંચે છે. અને અત્યારે મૂર્તિમંત કરી અને આજના 14 તારીખ જૂન 2025ના આપણે અહીંયા આવ્યા છીએ. પ્રભુજીઓને ગરમા ગરમ એમને પૂછ્યું ભરતભાઈને શું જમાડશું, ત્યારે એમની એવી ઈચ્છા હતી કે આપણે એમને ગરમ ગરમ પાઉંભાજી જમાડીએ, છાશ છે. અને સાથે સાથે આજે અમારા કૌશિકભાઈ ખોડિયાર આઈસ્ક્રીમ જે ભાવનગરના નામાંકિત છે એવા અગ્રણી ઉદ્યોગપતિ કૌશિકભાઈએ પણ અમને, તમે જાઓ છો તો મારા સાથે દવે મીઠાઈમાંથી એમને પણ મોહનથાળ આપ્યો. એટલે કૌશિકભાઈ પણ આમાં જોડાના અને ઘણા બધા લોકો જ્યારે આવું જોવે છે કે વચ્ચે તમને ખ્યાલ છે કે અમથીમાં છે જે 95 વર્ષના વૃદ્ધ માતાજી છે અને પોતાના 70 વર્ષના છોકરા માટે પોતે જાતે રસોઈ બનાવે છે, કચરો વીણે છે, કમરથી આમ કે ને ઝૂકી ગયેલા છે, ખૂબ આમ દર્દનાક સ્થિતિ છે. નવા બંદર ક્યારેક આપ ભાવનગર પાસે જાઓ તો ઝૂંપડપટ્ટીમાં રહે છે, એમનું નામ અમથીમાં છે. તો એમને પણ અમે મળ્યા, એમને કીટ આપી. ત્યાં ગયા પછી બીજા એવા ઘણા બધા લાભાર્થીઓ મળ્યા કે એમને આપણે કીટ એમને પણ આપણે આપી અને એમની જીવન જરૂરિયાતની જરૂરિયાત પૂરી પાડી.
ઝૂંપડું નાનું એવું હતું, આગામી વરસાદ છે એના ઉપર અમે તાલપત્રી, એટલે આવું તો ઘણું બધું કહી શકાય, પણ કહેવાની વાત નથી. પણ નાની નાની વસ્તુ જ્યારે અમે આપણા કૈલાસ પરિવારમાં મૂકીએ છીએ ત્યારે તમે લોકો બધા આમાં જોડાવ છો અને એ જરૂરિયાતને માટે તમે સહયોગ આપો છો, તે તમામ લોકોનો હું ખૂબ દિલથી આભાર માનું છું, ધન્યવાદ આપું છું અને કહું છું કે હે માતાજી, હે મહાદેવ, આવા લોકોને એવી શક્તિ અને એવી ભક્તિ આપજો, એવી એક સમજ આપજો કે આપણે આ પૃથ્વી લોક ઉપર આવ્યા છીએ, આ અમૂલ્ય માનવ દેહ મળ્યો છે, ક્યારે શું બનવાનું છે કોઈને ખબર નથી. તાજેતરની ઘટના જ ખબર છે કે આ પ્લેન ક્રેશ થયું અને કેટલા બધા લોકો એમાં અવસાન પામ્યા. એવા દિવંગત અત્યંત કરુણાસભર ઘટનાઓ દિન પ્રતિદિન બનતી હોય છે અલગ અલગ જગ્યાએ. ત્યારે આ અનિશ્ચિતતાથી ભરેલી આપણી આ જિંદગી છે, તેવામાં આવા બે પાંચ કામો આપણે બધા કરીએ, જે કરે છે એને થોડોક સહકાર આપીએ. અને આ બધી જ એક સામાજિક આટલી બધી સંસ્થાઓ છે, આ એક વૃક્ષની ડાળીઓ છે. ભાઈ કેમ અહીંયા કામ કરે છે, આપણે કૈલાસ કામ કરીએ, એવી તો હજારો સંસ્થાઓ અલગ અલગ બહુ સરસ કામ કરી રહી છે. ત્યારે આ અમૂલ્ય માનવ દેહને સાર્થક કરવા માટે આપણે બધા જ જાગૃત બનીએ, પોતાનું વ્યક્તિગત જીવન, પરિવાર તો જીવીએ છીએ, સાથોસાથ બીજા માટે પણ આવું સરસ વિચારીએ તો ખરેખર કુદરત આપણા ઉપર વરસાદ વરસાવવાની છે, આપણા ઉપર કૃપા વરસાવવાની છે. એ જ આપણે લોકોને હું મારા આજના એક વિચારો રજૂ કરું છું. જય માતાજી, હર હર મહાદેવ.